નમસ્કાર મિત્રો, Prerna Newsમાં આપનું સ્વાગત છે. આજરોજ વડોદરા શહેરમાં આવેલ હરની વિસ્તારમાં છેલ્લા 24 કલાકથી વધુ થયો બેહાલ, જેમાં આવેલા અસંખ્ય ફ્લેટ મકાનોમાં વરસાદોમાં પૂરના પાણી ભરાયેલા છે, જેના કારણે વિસ્તારમાં લાઇટ નથી તેમજ પીવાના પાણીની સમસ્યા સર્જાઈ છે. સાથે ડમરુ સર્કલથી સમા હરની લિંક રોડ પર વરસાદના પૂરના પાણીના કારણે રોડ રસ્તા બંધ હાલતમાં છે. હરણીમાં અસંખ્ય ગેરકાયદેસર બાંધકામો થયા છે, તેને પણ તોડી પાડવાની માંગ સાથે હરણીમાં આવેલા અસંખ્ય ફ્લેટ ધારકોએ આવાસોના તમામ નાગરિકો ફસાઈ ગયા છે. વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો, ધારાસભ્યો, સાંસદ કોઈ જોવા આવ્યા નથી. વડોદરા મહાનગરપાલિકાના મેયર અને ચેરમેન તેમજ જવાબદાર અધિકારીઓને વિનંતી છે કે હરની વિસ્તારમાં તાત્કાલિક મુલાકાત લેવા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ માંગ કરી હતી. રિપોર્ટ યતીન વાળંદ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
બે બે ઠેલી લાવે, બે બે ઠેલી લાવે.
વડોદરા શહેરનો આ હરણી વિસ્તાર છે ને ડમરુ સર્કલથી સમા જતો રોડ છે, એ રોડ પૂરેપૂરો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાથે ડમરુ સર્કલથી દેણા જતો રોડ પણ પાણીમાં ગરકાવ છે. આ વિસ્તારમાં, હરણી વિસ્તારમાં અસંખ્ય ફ્લેટ ધારકો ફસાઈ ગયેલા છે. લોકોના ઘરમાં પીવાનું પાણી નથી, સાથે લાઇટો નથી, મોબાઈલ ચાર્જ કરી શકતા નથી, જમવાની પણ અવ્યવસ્થા સર્જાય છે. કેટલાય લોકોને બહાર નીકળવું છે, ફાયરની કોઈ સુવિધા નથી. કહી શકાય કે વડોદરા શહેરના મેયરશ્રી, ચેરમેનશ્રી, કમિશનરશ્રી દ્વારા ફક્ત વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી છે. સાથે અસંખ્ય ફ્લેટ ધારકો આજે રોતા પાણીએ, રાતા પાણીએ રડી રહ્યા છે. બહાર નીકળવાનો કોઈ રસ્તો નથી. વડોદરા મહાનગરપાલિકાના જાંબાજ કમિશનર જે મોટી મોટી વાતો કરતા હતા, વિકાસની વાતો કરતા હતા, એમને વિનંતી છે કે વડોદરા શહેરના ડમરુ સર્કલથી માંડીને સમા લિંક રોડ, સિદ્ધાર્થ બંગલો અને હરણીમાં જેટલા પણ ફ્લેટ આવેલા છે, ફ્લેટ ધારકો અત્યારે હેરાન છે, તો તેમની મદદે કરવા વડોદરા મહાનગરપાલિકા આવે. સાથે વડોદરા શહેર કલેક્ટરને પણ વિનંતી છે કે હરણી વિસ્તારમાં તાત્કાલિક પગલાં ભરે.